સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતની પ્રખ્યાત મિસ પાનીપુરીના માલિકને અભિનેતા સલમાન ખાનની ફર્મના નામે પંદર પોઈન્ટ એક કરોડ વળતરની માંગણી કરાતા તેઓ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મિસ પાણીપુરીની ઇન્સ્ટાગ્રામ પર મુકાયેલી જાહેરાતમાં સલમાન ખાનનો ફોટો મૂકેલો છે. તેઓ ઈમેલ કરી પંદર કરોડનું વળતર અને એક પોઈન્ટ પચીસ લાખની લીગલ ફી મંગાઈ હતી. આ અંગે મિસ પાણીપુરીના માલિક જતીન દેસાઈ સાયબર crime માં ફરિયાદ નોંધાવી છે.
મારું નામ અલ્પેશ કથિરિયા છે અને અમારી કંપનીનું નામ છે Jalpuri foods India private limited, જેમાં અમે પાણીપુરીને એ બધું બનાવીએ છીએ.
તમારી સાથે શું ઘટના બની છે?
છ મહિના પહેલાં એક મેલ આવ્યો હતો અમારી મેલ આઈડીમાં, જેમાં એસએસઆર એસોસિએટ કરીને એક મેલ આઈડી હતું. એમાંથી સલમાન ખાનને નોટિસ હતી, જેમાં પંદર કરોડ રૂપિયાની માંગણી કરેલી હતી. તો એ સમયે અમે અમારા કન્સલ્ટન્ટ, કંપની કન્સલ્ટન્ટ ભગીરથ કળથિયા સાથે બેઠા હતા. તો એણે એવું કીધું કે આ મેલ કોઈને તમે સ્પ્રેડ નહીં કરતા, હું આ બધું જોઈ લઈશ એમ. પછી બે દિવસ સુધી ભગીરથ કળથિયાએ મારી સાથે સાથે વાત કરી અને એવું કીધું કે ભગીરથ સલમાન ખાનના પીએ સાથે મારી વાતચીત ચાલે છે. શ્રી એકનાથ શિંદેના પીએ જે છે દિનેશ રાવ, એ અને સલમાન ખાનના પીએ બંને ઓળખે છે, તો એમાં અમે સેટલમેન્ટ કરી દઈશું એમ. તો પછી હું એક એક બે કલાક એક બે કલાકે હું એને પૂછતો, ભાઈ કેમ થયું છે એમ, તો એમ કહેતા કે વાતચીત ચાલે છે અને સેટલમેન્ટ થઈ જશે. તો પંદર કરોડમાંથી દસ કરોડ સુધી એ માનવા તૈયાર થયા કે દસ કરોડમાં આપણે પટાવટ થશે એમ. તો પછી અમે તો એવી રીતે કીધું હતું કે ભાઈ અમારી પાસે પૈસા તો એટલા બધા છે નહીં, તો થોડું તમે સપોર્ટ કરો આમાં. તો એને સાત આઠ કરોડ સુધીમાં બે પતાવટ થશે એવું અમને કીધું હતું.
તમારા પાસે પૈસા કયા કારણસર માગી રહ્યા હતા? તમને શેનાથી ડરાવતા હતા? તમે શું?
ઓકે, સોશિયલ મીડિયામાં અમે એક પોસ્ટ મૂકી હતી સલમાન ખાનની, જે કાર્ટૂન જેવું હતું. અમારા સોશિયલ મીડિયાના જે એજન્સી છે એણે મૂકેલી હતી. તો એ પોસ્ટને લઈને એ મેલ આવ્યો હતો કે તમે સલમાન ખાનનું ફોટો યુઝ કરેલો છે, તો એમાં પંદર કરોડ રૂપિયાની માંગણી કરેલી હતી.
પછી તમને તમને જાણ કેવી રીતના થઈ કે આ ખોટું છે?
અમે ટીએમસી કન્સલ્ટન્સી છે ત્યાં અમે આ વાત કરી લીધી કે ભાઈ, આવી રીતે અમારો મેલ આવેલો છે અને આવી રીતે અમારી સાથે પતાવટ માટે ફોન ચાલે છે એમ. તો એણે થોડુંક રિસર્ચ કર્યું તો એમાં જાણવા મળ્યું કે આ આખું ફેક છે. જે મેલ આઈડીમાંથી આ જે મેલ આવ્યો હતો એ મેલ પણ આઈડી પણ ખોટી હતી અને જે એડ્રેસમાંથી એમને ફિઝિકલનો નોટિસ મોકલી હતી ઘરે ઘરે, તો એ ઓફિસ હતી એ પણ એડ્રેસ ખોટું હતું. તો એના પરથી અમને શંકા ગઈ કે આ ફેક છે, તો અમે પછી એફઆઈઆર નોંધાવી હતી.
કઈ જગ્યાએ ફરિયાદ કરી?
અમે cyber crime office, Athwa lines.
આ આ આખો જે સમગ્ર ઘટનાક્રમ છે, કોણે કોણે એ કર્યું કે આ કારસ્તાન કોણે કર્યું?
અમને તો ભગીરથ કળથિયા કળથિયા ઉપર શંકા હતી, પણ અમે શ્યોર નહોતા. પણ
ભગીરથ ગલકા તમારા સંપર્કમાં કેવી રીતે આવી ગયો? તમારા સાથે ધંધો કરે છે, શું કરે છે?
નહીં, એ કન્સલ્ટન્સીનું કામ કરે છે એવું અમને એક અમારા એક મિત્ર છે એણે કીધેલું હતું, તો અમે તેની સાથે જોડાયા હતા. પણ એ એમ કહેતા હતા કે અમે કન્સલ્ટન્ટ છું અને હું પોતે વકીલ છું, એવું અમને કીધું હતું.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.